ગામમાં ગમે ને પૂછ, દેવા લેવા નહીં કરે. હું તમારે ગમે કોક આપે તો લે.
તમારા કેટલા સંતાનમાં બે છોકરા, દીકરીઓ કેટલી છે?
દીકરી બે.
બે દીકરી ઘર બહાર કાઢેલી છે.
હા,
છોકરાને?
એક બાકી છે, બીજા ઘર પર.
બરોબર. છોકરો એક પરણી ગયો, એક બાકી છે. તો બે માં એક છોકરા તમને કઈક મદદ કરે?
મારે હું મદદ કરે? આ આવે આડા બીજા મદદ શું કરે?
કાંઈ ન કરતા.
મારવાનું. આલા હાથ ખોટો તો પડતે જાવ દાદા તો કઈ નહીં, આપણે કઈ આમ કરો તેમ કરો, કઈ બોલાય નહીં, રહો છે જોઈએ કઈ નહીં.
હા હા, તમને મારે છોકરા? છોકરા હું લાવ મારે તમને? દારૂ પીવે કે?
ના ના, દારૂ નહીં પીતા ભાઈ.
તો પછી હું લાવ મારે?
તોય દેવું નહીં અને મારવું એટલે ભાગી જાય એમ.
હં હં.
હું કહું નહીં થતો, મને તો ભલે આવી દે.
તો અમારો એક અમારો એક આશ્રમ છે, તમારે આવવું હોય તો
તમારે આવું આશ્રમે? હા, સવારથી સાંજ સુધી ખાઈ પીને જલસા કરવાના, ત્યાં ખાલી ધ્યાન રાખવાનું, બીજું કાંઈ નહીં કરવાનું.
આવવું હોય તો રામજીભાઈને કહેજો.
હા, છોડીને પહોંચો બિચારી, છોડી મરી
હા, ખાવા પીવાનો દેહો, કંઈક કપડા બપડા હોય જે તમે
છોડી છોડી અહીંયા આવે ભાઈ.
છોડ્યું ન આવે તો આ ન આવે.
હે, એ તો આવતું બંધ થઈ ગયું.
કેમ?
મને મારે થઈ ભાઈ,
છોકરા તમને મારે? અરે અરે બાપા. હા હા.
છોડી આવતું બંધ થઈ ગયું ભાઈ.
દીકરીઓ કેમ નથી આવતી? એને મારે
ના ના, એ કે તું લીધા ના ના દવાય
નો દીકરીને ઘરે ન ધોવાય.
મારે ભાઈ.
હમ
છોડી બંધ થઈ ગયું, માંદા પછી આવીશું.
હમ.
લે, શું કહું?
માર નાખી પછી આવજે એમ.
હા, પછી આવીશું કે ભાઈ.
બરોબર. હમ. તમે અત્યારે કામ ધંધે જઈ શકો કે કઈ નથી કરી શકતા?
ના ના ભાઈ, આ તે ખોટો પડી જાવ કે હું કર્યા હતો
હં.
બાળ્યા કાપું ત્યાં બધા વેચે ખાવ એવું કરતું ભાઈ.
બરોબર. બાવળિયા કાપતા, હવે કાંઈ નથી કરી શકતા. તો હવે ખાવા પીવાનું કઈ રીતે કરો?
હાથે કાંઈ નહીં, કોઈ આપે ખાઈ
કોક આપે તો ખાવ, નકર કાંઈ નહીં.
નહીં.
અમે તમને આપશું તો તમારા દીકરા લઈ નહીં લે ને તમારા પાસે.
ના રે ના, મારી પાસે થોડું હું આપી દઉં એને બધા ન અપાય ને, મારો ક્યાં થાય બસ.
બરોબર ને? હા, તમે તમારી આટો મેં ત્રણ મહિના હાલે એટલું કરિયાણું લાવ્યા.
મારે આમનો આ ભાઈ છે, ભાઈ ભલો છે, આ આયુર્વેદ આ બધા આપે મને.
હા,
ન હોય તો એ આ બેન મારે સાથે કાંઈ નહીં ને બિચારી મને ભાઈને છોડી છે બિચારી, ન હોય તો મને આલ્યો ખાવ.
અંબાબેન,
હા લ્યો, હા
આ બાજુમાં અંબાબેન છે, એને બે ત્રણ મહિને આપી
અંબાબેનને અહીં અમે દર મહિને દર ત્રણ મહિને કીટ આપી.
હા, એ મને દે વિશે ન હોય
છે કીટ.
એની પાસે નથી તો એ તમને મદદ કરે.
તો. હા, મને દે લે, ખવાય નો આપણે.
હમ
ન ખવાય, બરોબર છે.
હે, તો હું હા ન જ જતન દે તો બધા બધા લોકો બોલ ને
ન તમે રોવા કેમ મળ્યા? કેમ હૃદય ભરાય એમ રોવા કેમ મળ્યા? કેમ રોવા મળ્યા દાદા?
હું કહું હું બોલ
એ શું લેવા? હે,
તો તમે અમારે હારે વી આવો.
તમે કેમ રોવા મળ્યા હતા? શું થયું અત્યારે?
કાંઈ નહીં.
છોડી દાજુ માટે શું આવે, શું આવે?
હા,
ત્યાં તમે તમારે તમારા દીકરીઓને આવવું હોય તો આવવા દેજો.
તમારે અમારે યાર આશ્રમમાં આવું,
મારે છોડ્યું કે ને તો હું લ્યો દો.
દીકરીને પૂછી જવો તમે તાર.
હા
તમ તારે અહીંયા આંટો મારવા આવવો હોય તો આવવા દેજો.
આ તમારે કાંઈ ટેન્શન નથી. હવે રોવું નથી. સાનાથી જાઓ, સાનાથી જાઓ. અત્યારે તમારી આટલું છે ને ત્રણ મહિના હાલે ને એટલું કરિયાણું લાવ્યા અમે, બરોબર? કરિયાણું છે ને અમે એક નોંધારોનો આધાર ચેરિટેબલ ટ્રસ્ટ ચકાડવી છે અને એના થકી અમે એક અલગ ધણી આશ્રમ રામા મંડળ રમીને રામા મંડળમાં અમારે જે કાંઈ આવક આવે ને એ તમારી જેવા નિરાધાર જેને આગળ પાછળ કોઈ કમાવનાર ન હોય ને એવા લોકોને અમે ત્રણ મહિના હાલે એટલું કરિયાણું આપીએ.
હા હા
તમે હાથે રાંધી શકશો કે?
હા, હું આજ તો ધનબા તાવડી બધું આજ તો છે ને તે હમણાં બે ને મને બે બે રાંધણ બધા તો પછી હા બનાવી દે મને બેચારા એમ બા.
હા, રોટલા એ બેન બનાવી દે. હા હા,
મારે એક રોટલો હોય તો બે ટક પી આવે.
એક રોટલા બે ટકા યાદ આવે.
હા, સવારે ખાવું નહીં, બપોરે હાલે એ છો બટકું હોય એટલે પૂરું.
હા હા,
બીજું આપણે માથે
કાંઈ વાંધો નહીં, તમારે આટલું કરિયાણું લાવો ને લેતા આવી લાવો. જય દ્વારકાધીશ મિત્રો, હું છું વિક્રમ બારિયા તળાજા ને આપણે તળાજાથી અત્યારે હાલ મહાદેવપુરા ગામ આવેલા છે. મહાદેવપુરા ગામ દાદાનું નામ તો ભૂલી ગયા આપણે. દાદા હું નામ?
વનાભાઈ વનાભાઈ
વનાભાઈ. કેવા હતા?
ચૌહાણ.
વનાભાઈ ચૌહાણના ઘરે આપણે આવેલા છે અને દાદાને બે દીકરા અને ચાર દીકરી છે. તો ચાર દીકરી ઘર બાર કરેલી છે, બરોબર. અને એક દીકરાને પણ ઘર બાર કરેલો, એક દીકરાનો જે લગ્ન કરવાના બાકી છે. તો દાદા એવું કહે છે કે એક દીકરો મને મારે બહુ મારે.
બાકી છે લગ્ન કરવાનું બાકી છે?
દાદા
હા, પુરુષોત્તમભાઈને રાંધીને આમ કાંઈ મારે બોલે નહીં કે ભાગી એમ કે આ લો જા
શું લાવો મારે ભાગી જાઓ એમ કે.
તમને રહેવા ના પાડતા હોય ને તો અમારો આશ્રમ છે, ત્યાં તમે રહેવા વહી આવો, તમને ખાવા પીવાનું દેશું, જે જોતો હોય દેશું.
તમારે અમારા આશ્રમમાં રહેવા હોય તો વિયો, તમને છોકરાનો કોઈનો આશો તમે દીકરીને પૂછી લ્યો, હા પાડે તમે
છોડી મારે કે
ત્યાં આવવાનું હોય મોજથી રહેવાનું, ભજન સત્સંગ કરો અને તમારે જે
તારે વી આવો.
હા એ તો આપણે કાંઈ ઉપાધિ ન હોય.
જોવે એ કહેજો.
છોડી કહે ને મારે તો શું કામ હોય, બે છે નીરજ.
હા, તો મિત્રો અત્યારે આપણા વનાભા ચૌહાણના ઘરે આવ્યા ને તો આપણે જે નોંધારોનો આધાર ચેરિટેબલ ટ્રસ્ટ જે ચલાવી છે એના થકી આપણે જે અલખધણી આશ્રમ રામા મંડળ અકાડ્યું છે. તો આપણું અલખધણી આશ્રમ રામા મંડળની અંદરથી જે કાંઈ અત્યારે ફાળો આવ્યો હતો ને તો થોડો ઘણો આપણી પાસે જમા થયો હતો. તો આવી રીતના આવી રીતના કરીને આજે પાંચમી કીટ આપણે મહાદેવપુરા ગામે આપણે દીધી છે. અને હજી તમને એ કહી દઉં છું, અત્યારે અમારી પાસે બેલેન્સ ખાલી થઈ ગયું છે, પેમેન્ટ ખાલી થઈ ગયું છે, તો અમારે ખૂબ જ દાનની જરૂરિયાત છે. તો એક કીટ અથવા બે કીટ, કોઈ પાંચ કીટ, તો એક કીટનો ભાવ છે પાંત્રીસો રૂપિયા. તો તમારી યથાશક્તિ મુજબ અથવા તમે સો રૂપિયા, બસો રૂપિયા, પાંચસો રૂપિયા દાન કરી શકો છો. તો અમારે હજી દસ પરિવારને કરિયાણાની કીટ દેવા જવાની છે, તો તમારા દાનની ખૂબ જ જરૂરિયાત છે. તો સ્ક્રીન પર જે ગૂગલ પે નંબર આપેલો છે ને એ મારો પોતાનો જ છે, તમે એની ઉપર ગૂગલ પે કરી શકો છો. અને ખાસ તમને બધાને નમ્ર વિનંતી કરું છું કે તમારા બધાને જો રામાપીર બાપાનું આખ્યાન રમાડવું હોય તો અમે રમવાનો કોઈ પણ જાતનો એક રૂપિયો ખર્ચ લેતા નથી, માત્ર ફ્રીમાં રમવી છે. અમારે તમારે ખાલી આવવા જવાનું ભાડું અને સંગીતની પાળી અને માત્ર સાઉન્ડનો ખર્ચ, આ ત્રણ ખર્ચ જ તમારે દેવાનો રહેશે. બાકી અમે રમવા તો ફ્રીમાં આવશું. અને દાદાને જો આપણે આશ્રમમાં એને આવવું હોય તો આપણા આશ્રમમાં રામાપીર બાપુનો જે નાનો એવો ઓરડો બનાવેલો છે ને, બસ ઓરડામાં આવવાનું અને સેવા પૂજા કરવાની, હવાર સાંજ બે ટાઈમ દીવાબત્તી કરવાની, બીજું કાંઈ કરવાનું નથી.
હા હા એ તો હા, એમાં તો હું એવું તો મારે છોડી દે ને તો હું એવું હા
તમ તારે હે ખાઈ પીને જલસા કરવાના. આવું છે તમારે એમ ને? બાકી આ તમને જે આ બધા દોસ્તારો મિત્રો બધા વડીલોએ અને દાતાઓ બધે મોકલ્યું, એને તમે કેવા આશીર્વાદ આપશો?
રેડી શાંતિ ભગવાન દેવ ઘણું ભાઈ. માતાજીની સેવા કરું હું, ન તો મરી ગયો ભાઈ. અત્યાર સુધી મને માતાજીની દયા છે, કઈ શું નહીં.
ઓકે, એક ઓલો વિડીયો ઉતારવાનો.
હા, તાવ ને એવું કાંઈ પછી ને મેં લીધો જ બાટલો નહીં,
અવડા મોટા છે હરીશન એની બાટલો એની.
કાંઈ નહીં. પૂછો રામજીભાઈ, આ માતાજીની દયામાં હું આવ્યો હતો, ન તો આ મને માર નાખે તો મરી જાઉં.
હા, અરે પૂરા મારી નાખે તમને,
ચોક માર નાખ ભાગી નાખેલો.
હા,
અહીંથી ભાગી જવાનું છે,
હા ભાગી, હા
હવે એવું કહીને તો અમારી જગ્યામાં વી આવજો, અમારી ભેગા રહેજો,
બરોબર ને?
મારી ગયા.
હવે તમને એવું કહે તમારી જગ્યાએ બી આવજો.
મારે થોડી રહે ને એટલે મારે શું છે ભાઈ, થોડી એટલે
ત્યાં વહી આવજો. ખાવા પીવાનું મળશે ને જે કહેશો એ મળશે, તમે મોજથી રહેજો ત્યાં.
એ એક વર્ષ લાખ આપણે કઈ બહુ ઓલું નહીં ભાઈ, બધું ખાવું હોય તો ભગવાન.
ભલે. તો મિત્રો, અત્યારે આપણે દાદાના પોસ્ટું કરી દીધું છે ને દાદાને એનો દીકરો મારકૂટ કરે છે થોડું ઘણું, પણ હવે જો મારશે કરવે તો આપણે દાદાને આપણે આશ્રમે લઈ લઈશું. જય હિન્દ, જય ભારત, જય દ્વારકાધીશ.